નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું નવી પ્રયોગ પોથી જે આ વર્ષે આવી છે તેમાં ધોરણ 9 અને વિષય વિજ્ઞાનના પ્રયોગ નંબર 7નું નવા અભ્યાસક્રમ મુજબ સચોટ સોલ્યુશન મેળવીશું. એ પહેલા ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો અને મિત્રો, આ પ્રકારના નવા આવેલા અભ્યાસક્રમ પ્રમાણેના સોલ્યુશન મેળવવા માંગો છો તો ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરી દેવી. પ્રયોગ નંબર 7નો હેતુ આપણને અહીં 5 આપેલા છે અને આપેલી પ્રક્રિયાઓ કરવી, તેમનું ભૌતિક ફેરફાર અને રાસાયણિક ફેરફારમાં વર્ગીકરણ કરવાનું છે. પેલું જોઈએ તો પાણીને કોપર સલ્ફેટનું દ્રાવણ બનાવવાનું છે. સાધન શું જોઈશે? કસનળી, બીકર, કાચનો સળિયો, ચીપિયો, મીણબત્તી, ચાઈના ડીશ, ત્રિપાઈ, બર્નર, તારની જાળી, ટેસ્ટ ટ્યુબ હોલ્ડર, આટલા સાધનો આપણને જોઈશે. પદાર્થોની જો વાત કરવામાં આવે તો કોપર સલ્ફેટ, મેગ્નેશિયમની પટ્ટી, ઝીંકના ટુકડા, મંદ સલ્ફ્યુરિક એસિડ, સોડિયમ સલ્ફેટ અને બેરિયમ ક્લોરાઇડની જરૂર પડશે. હવે વિદ્યાર્થી મિત્રો, તમારે આ પ્રકારનો આપેલી આકૃતિ ફૂટપટ્ટી, પેન્સિલનો ઉપયોગ કરી અને સરસ મજાનો દોરવાનો છે. પ્રયોગ પદ્ધતિની વાત કરીએ તો એક બીકરમાં થોડું પાણી લો, તેમાં કોપર સલ્ફેટનો ભૂકો નાખી કાચના સળિયાથી બરાબર હલાવો અને અવલોકન નોંધો. કોપર સલ્ફેટ પાણીમાં ઓગળી જાય છે. નિર્ણય: કોપર સલ્ફેટના ભૂરા રંગનું દ્રાવણ બને છે અને કોપર સલ્ફેટના ગુણધર્મો જળવાઈ રહે છે. આમાં ભૌતિક ફેરફાર છે. નંબર 2, મેગ્નેશિયમની પટ્ટીનું દહન કરવું. સાવચેતી ખાસ મિત્રો, મેગ્નેશિયમની પટ્ટીને ચીપિયાની મદદથી જ પકડવી, હાથથી પકડવી નહીં. પટ્ટીને સળગાવતી વખતે દૂર રાખવી અને જ્યોતથી સતત જોવી પણ નહીં. આ તમારી ખાસ સાવચેતી છે પ્રયોગ કરો ત્યારે. તો અહીં તમારે આકૃતિ દોરવાની છે. પ્રયોગ પદ્ધતિની વાત કરીએ તો મેગ્નેશિયમની પટ્ટીને ચીપિયા વડે પકડી તેને મીણબત્તીની જ્યોત પર થોડા સમય ધરી રાખવો, ગરમ કરો અને અવલોકન નોંધો. અવલોકનની વાત કરવામાં આવે તો મેગ્નેશિયમ તેજસ્વી જ્યોત સાથે સળગી ઉઠે છે અને સફેદ રાખ મળે છે. નિર્ણય શું કરી શકીએ? તો મેગ્નેશિયમમાંથી મેગ્નેશિયમ ઓક્સાઇડ બનવું એ રાસાયણિક ફેરફાર છે. નંબર 3, ઝીંકની મંદ સલ્ફ્યુરિક એસિડ સાથેની પ્રક્રિયા. એસિડ સાથે કાર્ય કરતી વખતે ખાસ સાવધાની રાખવી, શરીરના કોઈ પણ અંગ ઉપર એસિડ પડે નહીં. તો આ પ્રકારે તમારે આકૃતિ દોરવાની રહેશે. પ્રયોગ પદ્ધતિ: એક કસનળીની અંદર ઝીંકના ટુકડા લો અને તેમાં મંદ સલ્ફ્યુરિક એસિડ ઉમેરો. અવલોકન નોંધો. અવલોકનમાં આવશે કે કસનળીમાં મંદ સલ્ફ્યુરિક એસિડ ઉમેરતા હાઇડ્રોજન વાયુ ઉદ્ભવે છે. નિર્ણય શું આવશે? તો ધાતુની એસિડ સાથેની પ્રક્રિયામાં હાઇડ્રોજન વાયુ ઉદ્ભવે છે. નંબર 4, કોપર સલ્ફેટના સ્ફટિકને ગરમ કરવા. સરસ મજાની આકૃતિ, પેન્સિલ, ફૂટપટ્ટીનો ખાસ ઉપયોગ કરી, પરિકરનો પણ તમે ઉપયોગ કરી અને ગોળ ચાપ મારીને મિત્રો આ ડીશો પણ બનાવી શકો છો. તો ખાસ તમારે આકૃતિ બનાવવામાં તમારા જે કંપાસ પેટીના સાધનો છે તેના પૂરેપૂરો ઉપયોગ કરવો. પ્રયોગ પદ્ધતિની વાત કરીએ તો એક ચાઇના ડીશમાં કોપર સલ્ફેટના થોડા સ્ફટિક લો અને તેનો રંગ તપાસો. તેને ધીમે તાપે ગરમ કરો અને તેનું અવલોકન કરો.
અવલોકનની વાત કરવામાં આવે તો ગરમ કર્યા પહેલા કોપર સલ્ફેટના સ્ફટિકનો રંગ વાદળી હતો, જ્યારે ગરમ કર્યા બાદ તેનો રંગ બદલાઈને સફેદ થાય છે. નિર્ણયની જો વાત કરવામાં આવે તો કોપર સલ્ફેટના સ્ફટિકને ગરમ કરતા તેનું નિર્જલીકરણ થાય છે, જે રંગ પરિવર્તનથી જાણી શકાય છે. પ્રશ્ન નંબર 5, સોડિયમ સલ્ફેટ અને બેરિયમ ક્લોરાઇડના પાણીમાં બનાવેલા દ્રાવણોને મિશ્ર કરવા. તો આકૃતિ દોરવાની છે. પ્રયોગ પદ્ધતિની વાત કરીએ તો એક કસનળીમાં સોડિયમ સલ્ફેટનું દ્રાવણ ભરો અને બીજી કસનળીમાં બેરિયમ ક્લોરાઇડનું દ્રાવણ ભરો. સોડિયમ સલ્ફેટના દ્રાવણમાં બેરિયમ ક્લોરાઇડનું દ્રાવણ ઉમેરી મિશ્ર કરો, શું થાય છે તેનું અવલોકન કરો. નંબર 5 નો પ્રયોગ જે છે તેનું અવલોકન આપણને મળે છે, બેરિયમ સલ્ફેટના સફેદ અવક્ષેપ મળે છે જે દ્રાવણમાં અદ્રાવ્ય રહે છે. નિર્ણય શું મેળવીશું? તો સોડિયમ સલ્ફેટ અને બેરિયમ ક્લોરાઇડ વચ્ચે પ્રક્રિયા થઈ અને નવો પદાર્થ બેરિયમ સલ્ફેટ બને છે. જ્ઞાનની ચકાસણી કરી લઈએ. પેલો પ્રશ્ન છે મિત્રો, નીચેના પૈકી કયો રાસાયણિક ફેરફાર છે? તો ડી, લોખંડનું કટાવવું. નીચેના પૈકી કયો ભૌતિક ફેરફાર છે? તો પાણીનું વરાળમાં રૂપાંતર થવું. મીઠાનું દ્રાવણ શું છે? તો મિશ્રણ છે. પદાર્થનું દહન થવું એ કયા પ્રકારનો ફેરફાર છે? તો રાસાયણિક. નંબર 5, પદાર્થોની એક અવસ્થામાંથી બીજી અવસ્થામાં રૂપાંતર થવું એ કયો ફેરફાર છે? તો તેને મિત્રો ભૌતિક ફેરફાર આપણે કહીશું. વ્યાખ્યા આપવાની છે. સરસ મજાનો પ્રશ્ન પૂછાયો છે કે રાસાયણિક ફેરફાર એટલે શું? તો જે ફેરફાર દરમિયાન પદાર્થોનું રાસાયણિક બંધારણ બદલાય છે તેને આપણે રાસાયણિક ફેરફાર કહીએ છીએ. ઉદાહરણ તરીકે લોખંડને કાટ લાગવો તો તેનું જે છે તે રાસાયણિક બંધારણ બદલાઈ જાય છે. દૂધ જે છે તે ફાટીને દહીં બનવું અથવા તો આપણે બનાવીએ તો એ પણ રૂપાંતર થવું, આ પણ રાસાયણિક ફેરફાર છે. ત્યાર પછી મિત્રો આગળ વાત કરીશું આપણે પ્રયોગ નંબર 8, જે નવા અભ્યાસક્રમ પ્રમાણેનો છે તે મેળવવા માંગો છો તો અહીં આપેલી એન્ડ સ્ક્રીન જે તમને દેખાય છે તેના ઉપર ક્લિક કરીને મેળવી શકશો.